સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સાંસદને કડવો અનુભવ થયો છે. સાંસદની વિઝિટ દરમિયાન હોસ્પિટલના સ્ટાફે ગેરવર્તન કર્યું. હોસ્પિટલની વિઝિટ પર ગયા હતા સાંસદ ચંદુ શિહોરા. સ્ટાફના ગેરવર્તનથી સાંસદ ગુસ્સે થયા. હોસ્પિટલના સ્ટાફનો સાંસદ ચંદુ શિહોરાને ઉધડો લીધો. સાંસદે સ્ટાફ પર પગલાં લેવા હોસ્પિટલના સત્તાધીશોને સૂચના આપી છે.
અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું, એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે, તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ. ત્યારે કંઈ એમાં સુધારો ન થાય તો પછી એમની આગળ ઉપર ફરિયાદ પણ હું કરીશ. પણ અત્યારે જે ડોક્ટરો છે એમને બધાએ કામે કરી રહ્યા છે અને એમને જે કંઈ દર્દીઓની ફરિયાદો હતી એની સૂચનાઓ પણ મેં કેસબારી ઉપર મને હમણાં જ દર્દીના સગાવાલા હતા, એમને કંઈક એમની સાથે અભદ્ર વર્તન કર્યું છે જે કેસબારી ઉપરના ભાઈ છે એને, અને બીજા એક ભાઈ કોઈક સિક્યુરિટી વાળા હોય કે હું તો બહુ ઓળખતો નથી, પણ એને પણ નું વર્તન પણ સારું નહોતું મારી વિઝિટ દરમિયાન, એની પણ મેં જરૂરી સૂચનાઓ એના હેડ ડોક્ટર છે એમને આપી.